પોરબંદરના કુતિયાણામાં મોટા સમાચાર સામે આવ્યા છે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાને કાકીની ધરપકડ કરવામાં આવી છે ભૂરા મુંજાના પત્ની અને મહિલા અગ્રણી હિરલબાના જાડેજાની રૂપિયાની લેવડ દેવડ અને અપહરણ કેસ મામલે ધરપકડ કરવામાં આવી છે ખાસ વાત એ છે કે આ મામલે હિરાબાલ જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે જે પછી મોટી એક્શન છે ઇઝરાયેલની મહિલાએ હિરલબા જાડેજા વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા છે ઇઝરાયલ રહેલા લીલુબેન આડેદ્રાના કુછડી રહેતા સંબંધીઓએ ફરિયાદ નોંધાવી છે

ભન્નુભાઈ એનું પોરબંદરમાં હિરલબા જાડેજા અને એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે આવા એલિગેશન હતા આ બાબતમાં તપાસ કરતાં જે ભોગ બનનાર રણજીત અને ભનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીણવટભરી તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને હિરલબા જાડેજા હિતેશ વડોદરા વિજય વડોદરા અને બીજા અન્ય ચારથી પાંચ લોકોએ પોતાને એને એના જમાય ભનુભાઈનું કૂચડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના નિવાસસ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની તપાસ કરતાં અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ વડોદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય વડોદરા છે એ હાલમાં ફરાર છે એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે અન્ય જે અજાણ્યા ઈસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ જમીનના દસ્તાવેજ એમના વાહન એમના મોબાઈલ આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલું એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે સત્તર દિવસ દરમિયાનમાં આ ભોગ બનનાર ભનુભાઈ અને ભનાભાઈ ઉપરાંત લીલુબેનનો પુત્ર રણજીત આ ત્રણેય વ્યક્તિઓને ગોંધી રાખી અને જે ખંડણી એક્સટોશન કરવામાં આવેલું છે આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય પોરબંદર પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માગી અને તપાસમાં વધુ પુરાવાઓ એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધાક ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત પડાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુના દાખલ કરી અને કાર્યવાહી કરશે હાલમાં હિરલભાઈ જાડેજા સામે અમે જે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ વડોદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે ધાક ધમકી આપવાના ગુનાઓ એમની સામે છે લીલુબેન હાલમાં તો પોતે ઇઝરાયલ હોવાનું જણાવે છે અમે એમને રૂબરૂ બોલાવી શક્યા નથી અને અત્યાર સુધી અમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જ એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી નથી આ આગિયાર સત્તર દિવસ દરમિયાનમાં જે ભોગ છે એમની પાસેથી અગિયાર કોરા ચેકોમાં સહયોગ કરાવી લેવામાં આવી છે પૈસા પણ જે સિત્તેર લાખ નો આક્ષેપ કરવામાં આવે છે ક્યારેક વિડીયોની અંદર એક કરોડ રૂપિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તો ખરેખર કેટલી કરવામાં આવી હતી એ પણ અમારો તપાસનો વિષય છે ને પૈસા ખરેખર કોના હતા કેસ હતા કે ચેક થી વ્યવહાર થયેલો છે આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે અશ્વિન ટકરાર દિવ્યાંગ ન્યુઝ પોરબંદર